જી અસલમભાઈ, कुछ पत्र लिखा है।
જે શિવશક્તિમાં તારીખ 25 અને 26ની જે ઘટના ઘટી આગ હતી અને જે ઘટનામાં પોતાના જે વેપારીઓ 550 કરતા વેપારીઓ પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું છે, એના માટે દુઃખ છે આપણને. એટલા માટે કે આ એ જ વેપારી છે કે જેણે 2016ની નોટબંધી હોય, 2017ની જીએસટી હોય, 2020નો કોરોના કાલ હોય, વૈશ્વિક મંદી હોય કે એમએસપીનો પ્રશ્ન છે, દરેક પ્રશ્ન વિકટ સમસ્યામાં એ લોકો અડીખમ ઊભા હતા. પરંતુ આ માર્કેટના વેપારીઓ પોતાનું સર્વસ્વ ગુમાવતા એની આંખમાં જે આંસુ આવી ગયા છે એ ખરેખર ખૂબ દુઃખદાયી છે. સરકારે એ બાબતે ખૂબ ગંભીરપણે વિચારવું જોઈએ અને આપણે એટલી જ માંગણી છે કે સરકારે આ વેપારીઓ અને એની સાથે જોડાયેલા શ્રમિકોનું પૂરતું ધ્યાન રાખીને એની માતબર રકમની આર્થિક સહાય જાહેર કરવી જોઈએ. પ્રશ્ન છે કે જે માર્કેટમાં ગેરકાયદેસર બાંધકામો થયા છે, ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફીના કાયદાનો સૌથી વધારે કોઈ લાભ ઉઠાવ્યો હોય તો માર્કેટના બિલ્ડરો અને એની મેનેજમેન્ટ કમિટી ઉપાડી છે. પરંતુ અધિકારીઓ જે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ તો ઇમ્પેક્ટ મંજૂર કરવામાં એ ક્યાંક એ લોકો ચૂક કરી ગયા છે. એમના પાપે દરેક માર્કેટની અંદર સમસ્યા સર્જાય છે. ખરેખર મહાનગરપાલિકાએ ટેક્સટાઇલ માર્કેટ, કાપડ માર્કેટ કેવી બનવી જોઈએ એના માટે એક એસઓપી બનાવવી જોઈએ, કારણ કે કોઈ પણ એવી માર્કેટ નથી કે જે આગ લાગે છે તો કલાકોમાં કાબૂમાં આવી જાય. કલાકોને કલાકો ફાયર બ્રિગેડના જવાનોને જહેમત કરવી પડે છે, એના તાજના સાક્ષી આપવાનું છે. એટલે કાપડ માર્કેટની ડિઝાઇનિંગ એવી હોવી જોઈએ કે જ્યારે પણ આગ અકસ્માત થાય તો સરળતાથી એને કાબૂમાં મેળવી શકાય, કારણ કે આ સિન્થેટિક કાપડ છે, પેટ્રોલિયમ પેદાશનું કાપડ છે, આ જીવતા બોમ્બ સમાન માર્કેટો છે. એટલે સરકારે આ બાબતે ખૂબ ગંભીરતાથી ધ્યાન રાખવું. ઓકે.